દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? મજામાં? ઓલમોસ્ટ મજામાં જ હશો. મિત્રો, ફરી આપણે એક નવા વિડીયો સાથે આવી ગયા છીએ. મિત્રો, આજે આપણે જઈએ છીએ સાહ નાખવા અને આપણે આજે એક ભરતે પણ નવો કાલે લીધો છે. એ આપણા ધોરાને કરી નાખ્યો છે જમણિયાર. એ આજે ઓલી વાડીએ જવાનું છે સાહ નાખવા. એ હમણાં 2-3 દિવસ આ વાવાઝોડું આવ્યું હતું, એની હિસાબે લાઇટ નહોતી અને શૂટિંગ નહોતા કરી શક્યા. એ ઘણો દિવસ થયા આપણે શૂટિંગ નથી કરતા. હવે લગભગ તો રાબેતા મુજબ ચાલુ થઈ જાય ધીરે ધીરે. કોઈ એવું કામ છે ત્યારે નહીં શૂટિંગ કરીએ. તમારા બધાનો ઘણો સપોર્ટ મળ્યો છે આપણને, 150 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે ટાણે જઈએ છે આપણે ઓલી વાડીએ. એ અને ધોરો કેવો છે એ કોમેન્ટમાં કહી દો રોજો. એ અને ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે ફાઇનલી આ વાડીએ પૂગી ગયા છીએ અને અટાણે આપણે હાઈથી જોડી દીધું છે. ઓલમોસ્ટ 2-3 ઉથલ મારી દીધી છે, ધોરાને જોડી દીધા છે રોજાને. હવે કન્ટિન્યુ હાઈકા કરીએ, એટલે ચા પાણી પીએ. આજે આપણી ઉમરી પડી ગઈ છે અહીંની. ઓનીકરનું ખેતર જે આપણે ભગતવાળું કહેતા ને એ વેચાઈ ગયું છે, એ બીજા ભાઈએ રાખ્યું છે. આપણે પટેલવાળું અને બાપુવાળી કટકી જ રાખેલી છે. અને એમાં આપણે સાહ નાખીએ છીએ. અટાણે વરસાદી માહોલ જેવું થઈ ગયું છે. હાલો ચા પીએ, ત્યાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચાલો ઘડીક હાકી લઈએ. સાનો સમય થઈ ગયો છે, આપણે તાપ કરી લીધો. માન માન યાર તો તાપ થયો ટાણે ખુલ્લામાં. અને આ તાપ કરવો એ કળા છે. આપણે ચા મૂકી દીધો છે, બાજુમાં જ આવી ગયા છે બાપુ ચા પીવા. અને બાપુ ચા બનાવે ને આપણે વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. હાલો મિત્રો ચા પીવા, આની મજા કંઈક અલગ જ હોય. ઓલમોસ્ટ 12 જેવો સમય થઈ ગયો છે. આપણે ચા નખાઈ જવા આવ્યા છે, ઉવે રહી જવા આવ્યા છે, ઉથલ બે રહી છે. પછી વાં કટકી આપણે જવાનું છે. અહીંયા તો કંઈ બે એવું છે નહીં, ઉમરી પડી ગઈ છે. હવે ઘડીક ભરતે પોરો ખાઈ લઈએ, આપણે પાણી બાણી પી લઈ, બે ઉથલ મારી વાં જવાનું છે. આપણે પહેલાં આ જગ્યા ઉપર બ્લોક બનાવતા, એ અટાણે જમી વેસાઈ ગઈ છે. આ ઉમરી બુમરી હવે અહીંયા બ્લોક નહીં આવે, હવે આમાં જ બ્લોક શૂટિંગ થાય, વિડીયો શૂટિંગ. અહીંના ઘણા વિડીયો તમે જોઈએ છે આ વાડીના. પાણી પી લઈ. આમાં યુટ્યુબર ભાઈ આકે છે ટ્રેક્ટર, એ બળદને બાંધી દીધા, બપોરા કરી લઈ વન ભોજન.
2 વાગી ગયા છે, ચા પીવાનું ટાણું થઈ ગયું છે. હાલો મિત્રો, ચા પીવા બધાય. ને હવે આપણે હાઈથી દોડવું છે. આ ચાની કંઈક મજા જ અલગ હોય, આ જેને પીધો હોય એને ખબર હોય. મિત્રો, ઓલમોસ્ટ અડધા સાહ નખાઈ જવા આવ્યા છે. આપણે શૂટિંગ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે. જોઈ લ્યો, આપણા સાહ થોડા ઘોડા ઘોડા છે. એનું કારણ છે કે રાતીનો સાહ છે ને, એટલે ધાયરો રીએ નહીં, તો સારા પડી ગયા છે. અને ટાઈમ થઈ ગયો છે 4 એવું થઈ ગયું છે. એક પોરો ખાઈ લઈ, પણ સાહ નખાઈ જાય ત્યારે જ બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણે સાહ નખાઈ ગયા છે, હવે વાડીએ જવા માટે ભાગ્યા. ધર ભાઈ ધર ધરે. હાલો, બરસ જોડી લઈ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણું ગાડું ફાઇનલી જોતી ગયું છે. આપણે ચડી ગયા ઘોડે. યે થઈ ગયું હતું ગાડું આપણું. હરી તું મારું ગાડું ક્યાં લઈ જા, હું કાંઈ ન જાણું. હરી તું મારું ગાડું ક્યાં લઈ જા, હું કાંઈ ન જાણું. યે! હાલો મિત્રો, વાડીએ જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ પાછો. યે! રોજો રોજો તો જો, પણ રોજો યે રોજો. વાડીએ પૂગી ગયા છે, ઓલમોસ્ટ પૂગવા જ આવ્યા છે, થોડા ઘણા સેટા છે. પછી નાહી ધોઈને પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે એક બરત બરત છોડી લઈ, નાહી લઈએ.